અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્રઃ કરુણ એવ ચ નિર્મમો નિરહંકારઃ સમદુઃખ સુખ સમી સંતુષ્ટઃ સતતં યોગી યતાત્મા દ્રઢનિશ્ચયઃ મય્યર્પિતમનો બુદ્ધિર્ યો મદ્ભક્ત સમે પ્રિયઃ.
નિર્મમો નિરહંકાર સમદુઃખ સુખ ક્ષમી સંતુષ્ટ સતતમ યોગી યતાત્મા દ્રઢ નિશ્ચય મય્યર્પિત મનો બુદ્ધિ યો મદભક્ત.
મૈત્રઃ કરુણ એવ ચ. ઉપર બતાવ્યા તેવા વિદ્વેષ અને અપકાર કરવાવાળા પ્રત્યે દ્વેષ રહિત છે એટલું જ નહીં, પણ તેના પ્રત્યે મૈત્રી અને દયા કરુણા આચરનારા છે. અર્થાત તેનું હિત આચરનારા અને તે જ્યારે દુઃખી થાય તો તેને દુઃખમાં અહેતુક મદદ કરનારા હોય છે. ભગવાન પોતે પ્રાણી માત્રના સુહૃદ છે, માટે તે ભક્તમાં પણ ભગવાનના સ્વભાવની ઝલક આવતી હોય છે. તેથી ભક્તો પણ અપરાધી પ્રત્યે પણ હિત કરવાપણું અને દુઃખમાં મદદ કરવાપણું દાખવનારા હોય છે. પાતંજલ યોગ દર્શનમાં મૈત્રી, કરુણા, મુદિતા અને ઉપેક્ષા આ ચાર ચિત્તશુદ્ધિના ઉપાય બતાવ્યા છે. પોતાના પ્રત્યે વિદ્વેષ કે અપકાર કરનારા પ્રત્યે તેના સમાન પ્રતિભાવના કરવી તે ભલે કદાચ ન્યાયની દ્રષ્ટિએ યોગ્ય હોય, પણ એવું કરીને તે પોતાના પવિત્ર અંતરને દૂષિત તો જરૂર કરે છે. પરમાત્માને અંતરમાં પધરાવવા માટે અને અંતરની પવિત્રતા જાળવવા માટે ભક્ત તે માર્ગથી પાછો ફરીને પવિત્ર બનાવવાના માર્ગે મૈત્રી અને કરુણાનું આચરણ કરે છે. ભગવાને ચારેય સાધનોને અહીં મૈત્રી અને કરુણા એમ બેમાં જ ચારેયનો સમાવેશ કરી લીધો છે. સુખી અને પુણ્યાત્માઓ પ્રતિ મૈત્રીનો ભાવ અને દુઃખી તથા પાપાત્માઓ પ્રત્યે કરુણાભાવ રાખે છે. દુઃખ પામવાવાળા પ્રત્યે તો કરુણા થઈ શકે છે, પણ દુઃખ આપવાવાળા પ્રત્યે કરુણાભાવ દાખવવો તે વિરલ વ્યક્તિમાં જ હોય છે. જેના અંતરમાં ભગવાન હોય તે જ દાખવી શકે છે. તે એક પરમાત્માનો જ ગુણ છે. પરમાત્માને પ્રતાપે પરમાત્માના વારસદાર એવા સાચા ભક્તો જ તેનું આચરણ કરી શકે છે. શ્લોકમાં એવકારનો અભિપ્રાય પણ એ જ છે કે વિદ્વેષ અને અપકાર કરનારા પ્રત્યે પણ મૈત્રી કરુણા જ રાખનારા. નિર્મમઃ.
આ બધા નિષ્કામ સેવા યોગના બાય પ્રોડક્ટ છે. નિષ્કામ સેવા યોગ જો એ બરાબર સુચારુ રૂપે થાય તો આ આવે છે અને લાવવા ન પડે. અને આ ન આવ્યા હોય તો એનો અર્થ એવો છે કે નિષ્કામ સેવા યોગ બરાબર થતો નથી.
નિર્મમઃ દેહ, ઇન્દ્રિય અને તેના સંબંધીઓ પ્રત્યે મમતા રહિત.
આપણું અંતઃકરણ ઈર્ષાનું ઘર હોય તો એ ભગવાનમાં કેવી રીતે જોડાઈ ગયેલું હોય? હોય નહીં. એટલે આ બધા સદગુણો એને ઓટોમેટિક આવે છે, જો એ સાચે નિષ્કામ ભાવથી ભગવાનમાં જોડાયેલો હોય તો. સકામ ભાવથી ભગવાનમાં જોડાયેલો હોય તો ન આવી શકે. એટલું
દેહ, ઇન્દ્રિય અને તેના સંબંધીઓ પ્રત્યે મમતા રહિત. જો કે તમામ પ્રાણી માત્ર પ્રતિ ભક્તને મૈત્રી રહે છે અને કરુણા રહે છે. તેના દુઃખે દુઃખી થાય છે તો પણ કોઈના પ્રત્યે મમતા નથી. જગત દુઃખી થાય છે તે મમતાને કારણે દુઃખી થાય છે. પ્રાણીઓમાં અને પદાર્થોમાં મમતા જ મનુષ્યને સંસારમાં બાંધવાવાળી બને છે. ભક્ત આવી મમતાથી સર્વથા રહિત હોય છે. નિરહંકાર
કોકને દુઃખે દુઃખી થવું, પણ એ કરુણાથી થવું, મમતાથી નહીં. મમતાવાળો કોકને દુઃખે દુઃખી થાય ને
કરુણાવાળો
કરુણાવાળો હોય એ કોકને દુઃખે દુઃખી થાય. પણ એ એમાં ફેર હોય. બે દુઃખમાં શું ફેરે છે? હું તમે શું સમજ્યા?
મમતાવાળો છે એ ચોંટી ગયો હોય, કરુણાવાળો એટલો બધો ચોટેલો ન હોય.
એ પરાયણે દુઃખી થાય છે. મમતાવાળો હોય ને એને ન દુઃખી થવું હોય તો એ થાય જ, કર્મના ફળ રૂપે થાય. અને કરુણાવાળો છે એ તો હાથે કરીને એ લે છે. એટલે હાથે કરીને જે દુઃખ લે એને એ દુઃખમાં સુખ આવે, એને એ દુઃખમાં હોતે સુખ આવે. આપણે તપ કરીએ તો હરખું થયું હોય તો નથી રાજી થતા, બીજું શું કર્યું ના કર્યું, પણ આપણે હાથે કર્યું છે. કોકે આપણી ઉપર લાદી દીધું હોય કે તમે આજ ખાવા નહીં મળે તો જુઓ, એ તો બધા હુહુવાટી બોલે હાંજ સુધી, હાંજ સુધી જ બોલે કે પછી હોતે વાંહેથી હોતે બોલે. કોકે નાખ્યું ને આપણે ઉપર. એટલે કરુણા અને મમતાનું દુઃખ બે એવું છે. કરુણાનું દુઃખ છે એ એણે હાથે કરીને લીધું છે, એ એની એકદમ
ઉદાત્ત છે.
ઉદારતા છે અને શ્રેષ્ઠતા છે. અને મમતાથી દુઃખી થવું એ એની મજબૂરી છે.
એટલે આ કરુણા અને મૈત્ર તો છે, પણ નિર્મમો નિરહંકાર, પાછો એને અહંકાર નથી, મમતા નથી, ઓલી સંસારની મમતા નથી.
નિરહંકાર.
ક્રોસ ગુણો છે. ક્રોસ ગુણો તો ક્યારે આવે કે એના કોર ભાગમાં નિષ્કામ સેવા યોગ આવે. જો એ રિયલ ભગવાનને રાજી કરવા જ નિષ્કામ સેવા યોગ કરતો હોય તો આવા ગુણો છે એ મને આવે. એમાંથી કેમ રસ્તો કાઢવો એને ખ્યાલ આવે.
નિરહંકાર દેહાત્માભિમાનથી રહિત હોય છે અને મમતા રહિત થવામાં પણ નિરહંકારપણું જ કારણરૂપ બને છે. ભક્તમાં રહેલા વિરલ સદ્ગુણનું પણ તે ક્યારેય અભિમાન રાખતા નથી. સદ્ગુણો તમામ મેળવે છે, મેળવવા પ્રયત્ન પણ કરે છે, પણ તેનો ઉપયોગ પરમાત્માને પ્રસન્ન કરવાના હેતુ માટે કરે છે.
આવા ગુણો શાસ્ત્રીજી મહારાજમાં બહુ હતા. કોઈને હેત હોય એને દેખાય, બાકી તો આમ દ્વેષ હોય એને તો ન દેખાય, પણ સ્વામીમાં આવા ગુણ હતા.
તેનો ઉપયોગ પરમાત્માને પ્રસન્ન કરવાના હેતુ માટે કરે છે, પણ પોતાના અભિમાનનો વધારો થવામાં ક્યારેય આવવા દેતા નથી. સમદુઃખ સુખ. ભક્ત સુખ દુઃખોની પ્રાપ્તિમાં સમાન રહે છે, અર્થાત અનુકૂળતા પ્રતિકૂળતા તેના હૃદયમાં.
સ્વામી મંદિરમાં હતા ત્યારે 2000નો યજ્ઞ કર્યો, 2001નો. ત્યારે સ્વામીની ઉપર મારો મોકલનારા હતા, એની પછી બીમાર પડ્યા અને સ્વામીની ખબર કાઢવા ગયા તો પગ પકડીને પગ પછી મૂકે જ નહીં કે બહુ તમારો અપરાધ કર્યો, બહુ તમારો અપરાધ કર્યો. સ્વામી તો તોય સામેથી ગયા હતા, એ નકર એવું હતું. અહીં રાજકોટમાં હતા અને સ્વામી ઉપાધિ થઈ હતી તો એક ડોસીઓ બધી ઓલું કર્યું હતું ને, એટલે એમાં એક ડોસી આંધળી થઈ હતી, પછી આંધળી થઈ હતી. એટલે પછી આપણે ગુરુકુળ કર્યું ત્યાર પછી એનો કાગળ આવ્યો હતો કે આમાં મારા પાપે આવી રીતે થયું. સ્વામી ગિરધરભાઈને મોકલ્યા અને આસવાન દીધું. સ્વામીને એવું કંઈ હોય નહીં, એને થોડી કંઈક મદદ હોતી કરી હતી, એવું હતું. એવું અપરાધ કરનારાની ઉપર પોતે દયા કરવી, કરુણા કરવી એ વિરલ ગુણ કહેવાય. અને એ ભગવાનને ભગવાનમાં જો એમ કે નિષ્કામ ભાવે ભગવાનમાં જોડાયેલા હોય તો જ થઈ શકે, નહીં તો ન થાય. નકર મનમાં એમ થાય કે હવે એને કર્મનું ફળ મળ્યું, આપણો અપરાધ કર્યો એટલે એને એવું થયું. આપણે તો બહુ મહાપુરુષ વિભૂતિ હોય એટલે આપણો અપરાધ કર્યો એટલે એને એવું થયું.